બુલેટિનમાં આગળ વધીએ અને નજર કરીએ લોકમત બે હજાર ચોવીસ પર. તમામ વિપક્ષી પાર્ટીઓનું એક ગઠબંધન એટલે કે INDI ગઠબંધન, અને હવે એ જ INDI ગઠબંધનને લાગ્યો છે મોટો ઝટકો. લોકસભા ચૂંટણી મુદ્દે મમતા બેનર્જી દ્વારા એલાન કરવામાં આવ્યું છે. મમતા બેનર્જીએ હવે સ્પષ્ટતા કરતા જણાવી જ દીધું છે કે પશ્ચિમ બંગાળમાં અમે એટલે કે તૃણમૂલ કોંગ્રેસ એકલા હાથે લોકસભા ચૂંટણી લડશે. મારો પ્રસ્તાવ ન માન્યો એટલે અમે એકલા હાથે લડીશું. હવે મારા તમામે તમામ પ્રસ્તાવોને કોંગ્રેસ દ્વારા ઠુકરાવવામાં આવ્યા છે. મમતાએ કોંગ્રેસના નેતૃત્વ સામે પણ સવાલ ઉભા કર્યા છે. જોકે આ પહેલા પણ મમતા બેનર્જીએ નિવેદન આપ્યું હતું કે બેતાળીસ લોકસભા જે બેઠકો છે તમામે તમામ બેઠક ઉપર અમે એકલા હાથે લડીશું. આ મારો ગઢ છે, મારા ગઢમાં કોઈ આવી પણ નહીં શકે, ન તો મારા ગઢને તોડવાનો કોઈ પ્રયાસ કરી શકશે, કારણ કે અમે એકલા હાથે ચૂંટણી લડીશું. અને આજે એક મહત્વપૂર્ણ બેઠક કરી હતી પક્ષના તમામે તમામ નેતાઓ સાથે. પક્ષના તમામ નેતાઓને પણ આદેશ આપી દીધા છે કે આપણે એકલા હાથે ચૂંટણી લડવા માટે તૈયાર રહેવું પડશે. આજ સમગ્ર મામલે ન્યૂઝ રૂમથી વધુ વિગતો સાથે જોડાઈ ચુક્યા છે એસોસિએટ એડિટર દીક્ષિત ઠકરાર. દીક્ષિત, એક બાદ એક હવે INDI ગઠબંધનને ઝટકો. દીદીએ પણ એલાન કરી દીધું છે કે પશ્ચિમ બંગાળનો જે મારો ગઢ છે કોઈ તોડી નહીં શકે, એકલા હાથે અમે લડીશું આ ચૂંટણી, અને કોંગ્રેસ સામે ઉઠાવ્યા સવાલ.
જાગૃતિ, પહેલો ઝટકો હતો કે નીતિશ કુમારને INDI ગઠબંધનના સંયોજક બનાવવામાં આવ્યો. જો કે નીતિશ કુમારે ત્યારે જ ના પાડી કે મારે સંયોજક નથી બનવું. બીજો ઝટકો કોંગ્રેસને ત્યાં લાગે છે કે મમતા બેનર્જી, કે જેની એક લોકસભા વિધાનસભામાં જીતથી એક અલગ દેશમાં એક માહોલ બન્યો હતો અને તે ફરી એક વખત રાજ્યના પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી બન્યા હતા. મમતા બેનર્જી પણ ક્યાંક એવું ઈચ્છતા હતા કે ગઠબંધન થાય અને મોદી સરકાર સામે લડવામાં આવે, પરંતુ જ્યાં સીટ શેરિંગની વાત આવે છે ત્યાં દર વખતની જેમ પેચ ફસાઈ જાય છે. ત્યારે એક બાજુ આખું વિપક્ષ ભેગું થઈને મોદી સરકાર સામે લડવા જાય છે, પરંતુ આ જે વિપક્ષમાં જ સંપ નથી, INDI ગઠબંધનમાં કેટલી ફૂટપાટ છે અને તેનો સૌથી મોટો પુરાવો જે પશ્ચિમ બંગાળથી સામે આવ્યો. મમતા બેનર્જી અકળાઈ ઉઠી અને તેને કહ્યું કે મારો પ્રસ્તાવ ન માન્યો એટલે હવે અમે એકલા હાથે ચૂંટણી લડીશું. મમતા બેનર્જીએ પોતાના તમામ ઉમેદવાર, તમામ નેતાઓને કહી દીધું કે તમે લોકસભાની સીટોની તૈયારી કરો, કારણ કે ગત લોકસભાની વાત કરવામાં આવે તો સારી એવી બેઠકો છે તે પશ્ચિમ બંગાળથી ભાજપને પણ મળી હતી, પરંતુ આ વખતે આવું કંઈ ન થાય તે માટે મહત્વની વાત છે કે મમતા બેનર્જીએ પણ તૈયારીઓ છે તે અત્યારથી જ આરંભી દીધી છે અને મમતા બેનર્જીએ કહી દીધું છે, સ્પષ્ટ મેસેજ આપી દીધો છે કોંગ્રેસના મોટા નેતાઓને કે એકલા હાથે જ હવે ચૂંટણી લડીશું. એટલે કહી શકાય જાગૃતિ કે ભલે વિપક્ષની એકતાની વાત થતી હોય, પરંતુ વિપક્ષની એકતા નથી. નીતિશ કુમાર પણ પોતાના મુજબ અલગ અલગ રીતે ચાલી રહ્યા છે, તો બીજી બાજુ મમતા બેનર્જીએ પણ આજે એલાન કરી દીધું છે અને હવે પશ્ચિમ બંગાળમાં પણ ઇન્ડી ગઠબંધન નહીં થાય. જો કે ગુજરાતમાં પણ એવી સ્થિતિ છે, કારણ કે ચૈતર વસાવાની જાહેરાતથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અને તેનું પ્રદેશ કોંગ્રેસ નારાજ છે. ત્યારે કહી શકાય કે ભલે એક થઈ અને ઇન્ડી ગઠબંધન થતું હોય, પરંતુ આ ગઠબંધનમાં કેટલી ફૂટફાટો છે તે રહેલી છે.
જી જી આભાર દીક્ષિત, તમામ વિગતો જણાવવા માટે. તો.